રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, Bhavi Darshan યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અઠવાડિયું 1 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર 2025. આ અઠવાડિયું એટલે કે ડિસેમ્બર મહિનાનો પ્રથમ સપ્તાહ આપણા માટે નવી આશા, નવા સંજોગો અને મોટી તકો લઈને આવી રહ્યું છે. ગ્રહોની બદલાતી ચાલ અને નક્ષત્રોની સ્થિતિ તમારા જીવનના દરેક ક્ષેત્રમાં કેવા નિર્ણાયક બદલાવ લાવશે? આ અઠવાડિયું તમારા માટે ભાગ્યશાળી નીવડશે કે પછી સાવચેતી રાખવાની જરૂર પડશે? તો ચાલો સચોટ જ્યોતિષ ગણતરીઓના આધારે જાણીએ તમામ 12 રાશિઓનું વિસ્તૃત અને સચોટ સાપ્તાહિક રાશિફળ. 1 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર 2025. તો ચાલો જાણીએ, પહેલી રાશિ છે Mesha Rashifal. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. પરિશ્રમનું ઉત્તમ ફળ. મેષ રાશિના જાતકો માટે આ સપ્તાહ પરિશ્રમનું ઉત્તમ ફળ લઈને આવી રહ્યું છે. તમારા મહેનત અને સમર્પણને કારણે કાર્યક્ષેત્રમાં જવાબદારીઓ ચોક્કસ વધશે અને તમને તમારી ક્ષમતા સાબિત કરવાનો તથા નેતૃત્વ આપવાનો મોકો મળી શકે છે. કરિયર તેમજ ધંધાની વાત કરીએ તો નોકરિયાત વર્ગ માટે આ સમય ખૂબ જ નિર્ણાયક બની શકે છે. પ્રમોશન અથવા મનપસંદ ટ્રાન્સફર જેવો મોટો ફેરફાર થઈ શકે છે. વેપાર ધંધામાં રોકાયેલા લોકો માટે નવા અને મહત્વપૂર્ણ કોન્ટ્રાક્ટ મળવાની સંભાવના પણ રહેલી છે, જે આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ જીવનમાં તમે એકબીજાની ભાવનાઓને વધુ સારી રીતે સમજી શકશો, જેનાથી ભાવનાત્મક નજીકતા વધશે. પારિવારિક જીવન પણ સુખમય રહેશે. પરિવાર સાથે આનંદભર્યો અને યાદગાર સમય પસાર થઈ શકે છે. સ્વાસ્થ્યની બાબતે વાત કરીએ તો આ સપ્તાહે માથા અથવા આંખ સંબંધિત નાની મોટી સમસ્યાઓ ન થાય તેની કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે. પૂરતી ઊંઘ અને યોગ્ય પોષણ લેવું ખૂબ જ જરૂરી છે. શુભ રંગ જોઈએ તો લાલ, શુભ દિવસ જોઈએ તો મંગળવાર તેમજ ગુરુવાર.
બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આર્થિક સ્થિતિ મજબૂત. વૃષભ રાશિના જાતકો માટે આ સપ્તાહ આર્થિક દ્રષ્ટિએ લાભદાયી સાબિત થશે, પરંતુ તેની સાથે જ ખર્ચમાં પણ વધારો થઈ શકે છે. કરિયર અને ધંધાની વાત કરીએ તો આર્થિક લાભ થવાના પણ યોગ રહેલા છે, પરંતુ કોઈ પણ પ્રકારનું મોટું રોકાણ કરતી વેળાએ સાવચેતી અને યોગ્ય સલાહ લેવી. જમીન, મકાન અથવા પ્રોપર્ટીને લગતી બાબતોમાં સકારાત્મક સમાચાર મળી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ માટે આ સમય ઉત્તમ રહેશે. સફળતા મળવાના યોગ પણ બની રહ્યા છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો તમારો પાર્ટનર તમારા લાગણીની ઊંડી કદર કરશે, જેનાથી સંબંધોમાં મધુરતા આવશે. જો તમે લગ્ન કરવા ઈચ્છો છો તો લગ્ન યોગ મજબૂત બની રહ્યા છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો ખોરાકમાં નિયંત્રણ રાખવું જરૂરી છે અને બહારનું ખાણીપીણી આહારથી દૂર રહેવું. બદલાતા હવામાનને કારણે તાવ, ઠંડી જેવી સમસ્યાઓથી બચવા માટે કાળજી લેવી ખૂબ જરૂરી છે. શુભ રંગ જોઈએ તો ગુલાબી, શુભ દિવસ જોઈએ તો શુક્રવાર તેમજ સોમવાર. ત્રીજી રાશિ છે Mithun Rashifal. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ. વાણી પર નિયંત્રણ અને મીઠાશ. મિથુન રાશિના જાતકોએ આ સપ્તાહમાં મિતભાષી રહેવું અને પોતાની વાણીમાં મીઠાશ જાળવી રાખવી ખૂબ જરૂરી છે. તેનાથી તમને શુભ ફળ પ્રાપ્તિ થઈ શકે છે. કરિયર અને ધંધાની વાત કરીએ તો ઓફિસમાં તમારી વાતચીતથી રીતભાતને કારણે તમારી પોઝિટિવ ઇમ્પ્રેશન, સકારાત્મક છાપ બનશે. જોકે આર્થિક વ્યવહારોમાં સાવચેતી રાખવી. કોઈને પણ ઉધાર આપતા પહેલાં ગહન વિચાર કરી લેવો. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમીઓ વચ્ચે જો કોઈ જૂની ગેરસમજણ હોય તો તે આ સપ્તાહે દૂર થશે અને સંબંધ વધુ મજબૂત બનશે. સિંગલ્સ તેમના ક્રશ તરફથી સારો રિસ્પોન્સ મળી શકે છે, જે મનને આનંદિત કરશે. સ્વાસ્થ્યની બાબતે વાત કરીએ તો કામના ભારણને કારણે માનસિક સ્ટ્રેસ અનુભવાય તો તેને દૂર કરવા માટે મેડિટેશન, ધ્યાન અને હળવા વ્યાયામનો તમારા દિનચર્યામાં સામેલ જરૂરથી કરો.
શુભ રંગ જોઈએ તો પીળો. શુભ દિવસ જોઈએ તો બુધવાર. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. સફળ ડીલ અને માન સન્માન. કર્ક રાશિના લોકો માટે આ સપ્તાહ સફળતાની ચાવી લઈને આવી છે. ખાસ કરીને બિઝનેસ સાથે જોડાયેલા લોકોને કોઈ મોટી અને ફાયદાકારક ડીલ થવાની સંભાવના રહેલી છે. કરિયર તેમજ ધંધો. તમારી કાર્યકુશળતા અને આવડતનો લોકો સ્વીકાર કરશે. સરકારી કાર્યોમાં જો કોઈ અટકાયત આવી હોય તો તે હવે ગતિ પકડશે અને પૂર્ણ થશે. તમારા કામની સરાહના થશે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો કામમાં વધુ વ્યસ્ત રહેવાના કારણે તમે તમારા પાર્ટનરને ઓછો સમય આપો તો રિસામણું થઈ શકે છે. ધીરજ અને પ્રેમથી વાત કરીને સંબંધોમાં સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો છાતી, ચેસ્ટ અથવા બ્લડ પ્રેશર સંબંધિત નાની મોટી તકલીફોથી સાવચેત રહેવું. નિયમિત ચેકઅપ કરાવવો હિતાવહ રહેલો છે. શુભ રંગ જોઈએ તો સફેદ. શુભ દિવસ જોઈએ તો સોમવાર તેમજ ગુરુવાર. પાંચમી રાશિ છે Sinh Rashi. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. પ્રતિષ્ઠામાં વધારો અને આર્થિક લાભ. સિંહ રાશિના જાતકોને આ અઠવાડિયે સામાજિક સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો જોવા મળી શકે છે. તમારી નેતૃત્વ ક્ષમતાને કારણે તમને ફાયદો થશે. કરિયર અને ધંધાની વાત કરીએ તો તમારા વ્યવસાયમાં રોકાયેલા પૈસાનો ખૂબ જ લાભ મળી શકે છે. નવા સંપર્કો સ્થાપિત થશે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. દરેક જગ્યાએ તમને માન સન્માન મળી શકે છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો તમારી લવ લાઈફમાં રોમેન્ટિક સરપ્રાઇઝ મળવાના સંભાવના રહેલી છે, જે તમારા સંબંધને વધુ મજબૂત બનાવશે. પરિવારમાં પણ આનંદમય માહોલ રહેશે. સ્વાસ્થ્યની બાબતે વાત કરીએ તો આ સપ્તાહે ખાસ કરીને તળેલા કે મસાલેદાર ખોરાકથી દૂર રહેવું. પેટને લગતી સમસ્યાઓ થઈ શકે છે. હળવો તેમજ સાદો આહાર લેવો ખૂબ જ જરૂરી છે. શુભ રંગ જોઈએ તો નારંગી. શુભ દિવસ જોઈએ તો રવિવાર તેમજ મંગળવાર.
છઠ્ઠી રાશિ છે Kanya Rashi. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. સ્ટ્રેટેજીથી મોટી સફળતા. કન્યા રાશિના જાતકો માટે આ સપ્તાહ યોજનાબદ્ધ સ્ટ્રેટેજી અને ટેક સાથે કરેલા કામમાં મોટો લાભ કરાવશે. વૃદ્ધિ અને સમજદારીથી કામ લેવું ખૂબ જ જરૂરી છે. કરિયર અને ધંધો. શૈક્ષણિક ક્ષેત્રે જોડાયેલા લોકોને ગૌરવમય સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. જો તમે નોકરી બદલવાનો વિચાર કરી રહ્યા છો તો આ સપ્તાહ તેના માટે ખૂબ જ સારો સાબિત થશે. નવી તકો પર ધ્યાન આપો. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો જીવન સાથી સાથે નાના મોટા વાદ વિવાદના શક્યતા રહેલી છે, પરંતુ શાંતિથી અને સમજદારીથી કામ લેવાથી તે ટળી જશે. સંબંધોમાં તણાવ ન આવે તેનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. સ્વાસ્થ્યની ટીપ બાબતે વાત કરીએ તો પાચન, ડાયજેસ્ટિવ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. શુદ્ધ પાણી પીવું તેમજ તાજા ફળોનો આહારમાં સમાવેશ કરવો. શુભ રંગ જોઈએ તો લીલો. શુભ દિવસ જોઈએ તો બુધવાર તેમજ શુક્રવાર. સાતમી રાશિ છે Tula Rashi. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. નાણાકીય સ્થિતિ મજબૂત. તુલા રાશિના જાતકો માટે આ અઠવાડિયું સકારાત્મક બદલાવ લઈને આવી રહ્યું છે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગ જેમ કે સગાઈ, લગ્ન કે કોઈ પૂજાની યોજના બની શકે છે. કરિયર અને ધંધાની વાત કરીએ તો તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બની શકશે. કાનૂની અને પ્રોપર્ટી સંબંધિત જે કેસ લાંબા સમયથી ચાલી રહ્યા હોય તેમાં મોટી રાહત મળી શકે છે અને તે તમારી તરફેણમાં આવી શકે છે. પ્રેમ તેમજ સંબંધોની વાત કરીએ તો તમારા પાર્ટનરને કોઈ ખાસ અનુભવ અથવા સરપ્રાઇઝ આપશો તો તમારા પ્રેમમાં અપાર વધારો થઈ શકે છે. પ્રેમની અભિવ્યક્તિ કરવા માટે ઉત્તમ સમય રહેલો છે. સ્વાસ્થ્યની બાબતે વાત કરીએ તો ત્વચા, સ્કિન અથવા એલર્જી સંબંધિત કાળજી રાખવી, સફાઈ અને સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. શુભ રંગ જોઈએ તો આકાશી. શુભ દિવસ જોઈએ તો શુક્રવાર.
આઠમી રાશિ છે Vrushchik Rashi. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. ઇન્ટ્યુશન અને વિજય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સપ્તાહ તમારી સ્ટ્રોંગ ઇન્ટ્યુશન, પ્રબળ અંતર્જ્ઞાન એટલે કે છઠ્ઠી ઇન્દ્રિય મહત્વની ભૂમિકા ભજવશે. તમારા આંતરિક અવાજ પર વિશ્વાસ રાખવો ખૂબ જ જરૂરી છે. કરિયર તેમજ ધંધો. જો તમે કોઈ સિક્રેટ પ્લાન પર કામ કરી રહ્યા હો તો તે સફળ થઈ શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં રહેલા ગુપ્ત વિરોધીઓ અને હરીફો તમારાથી પરાજિત થશે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો લાંબા સમયથી તમારા મનમાં રહેલી કોઈ જૂની ઈચ્છા પૂરી થઈ શકે છે. આ સપ્તાહે તમારા રિલેશન વધુ મજબૂત બનશે અને પાર્ટનરનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે. સ્વાસ્થ્ય ટીપ જોઈએ તો રાત્રે પૂરતી ઊંઘ લેવી, નહીંતર માનસિક તણાવ કે હોર્મોનલ ઇસ્યુ થઈ શકે છે. શરીરને આરામ આપવો ખૂબ જ જરૂરી છે. શુભ રંગ જોઈએ તો ગાઢ લાલ. શુભ દિવસ જોઈએ તો મંગળવાર તેમજ શનિવાર. નવમી રાશિ છે Dhanu Rashi. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ભાગ્યનો ભરપૂર સાથ. ધનુ રાશિના જાતકો માટે આ સપ્તાહ ભાગ્યનો ભરપૂર સાથ લઈને આવી રહ્યો છે. તમારા મોટા ભાગના કાર્યો સરળતાથી પૂર્ણ થશે. કરિયર તેમજ ધંધો. રાજકીય ક્ષેત્રે કે મેનેજમેન્ટની જોબમાં રહેલા લોકોને હોદ્દો વધવાથી કે સત્તા મળવાની સંભાવના પણ રહેલી છે. વિદેશ સાથે જોડાયેલા વેપારમાં ફાયદો થઈ શકે છે અથવા કોઈ લાભદાયક પ્રવાસ પણ શક્ય રહેલા છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો નવા સંબંધોની શરૂઆત થઈ શકે છે, જે ભવિષ્યમાં લાભદાયક સાબિત થશે. પરંતુ સંબંધોમાં ઝડપ ન કરો અને ધીરજથી આગળ વધો. સ્વાસ્થ્યની વાત કરીએ તો ઘૂંટણ અથવા હાડકાં સંબંધિત કોઈ જૂની તકલીફ હોય તો તાત્કાલિક નિષ્ણાંતની સલાહ લેવી. યોગ તેમજ પ્રાણાયામ કરવા ફાયદાકારક સાબિત થશે. શુભ રંગ જોઈએ તો પીળો સોનેરી. શુભ દિવસ જોઈએ તો ગુરુવાર.
દસમી રાશિ છે Makar Rashi. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. પરિવારની સલાહ નિર્ણાયક. મકર રાશિના જાતકોએ આ સપ્તાહમાં મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા પોતાના પરિવારની સલાહ અવશ્ય લેવી ખૂબ જ જરૂરી છે. તેમનો અનુભવ તમને યોગ્ય માર્ગદર્શન અપાવશે. કરિયર તેમજ ધંધો. નોકરીના ક્ષેત્રમાં સ્થાન પરિવર્તન અથવા કોઈ નવી અને મોટી જવાબદારી તમને સોંપાઈ શકે છે. આ પડકારને સ્વીકાર કરવાથી લાંબા ગાળે ફાયદો થઈ શકે છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પાર્ટનર તરફથી અહંકાર, ઈગોનો પ્રશ્ન ઊભો થઈ શકે છે. આ સ્થિતિને ટાળવા માટે શાંતિથી વાતચીત કરો તેમજ સમજણ કેળવો. સ્વાસ્થ્યની ટીપ જોઈએ તો પેટ અને ગળા સંબંધિત નાની મોટી તકલીફોથી બચવા માટે ઠંડા પીણા અને આઈસ્ક્રીમથી દૂર રહેવું ખૂબ જ જરૂરી છે. શુભ રંગ જોઈએ તો ભૂરો, શુભ દિવસ જોઈએ તો શનિવાર. 11મી રાશિ છે Kumbh Rashi. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આર્થિક મહાસુધારો. કુંભ રાશિના જાતકો માટે આ સપ્તાહ આર્થિક ક્ષેત્રે મોટો સુધારો લઈને આવી રહ્યું છે. તમારી મહેનત હવે રંગ લાવશે. કરિયર અને ધંધાની વાત કરીએ તો સ્ટાર્ટઅપ શરૂ કરવા અથવા નવા પ્રોજેક્ટમાં રોકાણ કરવા માટે આ સમય ઉત્તમ રહેલો છે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને તમને સકારાત્મક પ્રતિભાવ જરૂરથી મળી શકે છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો તમારા માટે લગ્ન યોગ મજબૂત થશે. જે લોકો પરિણીત છે તેમને જીવનસાથી તરફથી માન સન્માન અને પૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો ગેસ, એસિડિટી કંટ્રોલમાં રાખવા માટે સમયસર ભોજન કરવું અને બહારના તેલવાળા નાસ્તાથી દૂર રહેવું. શુભ રંગ જોઈએ તો નીલો, શુભ દિવસ જોઈએ તો રવિવાર તેમજ શુક્રવાર. છેલ્લી રાશિ 12મી રાશિ Meen Rashi. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ.
સર્જનાત્મક શક્તિનો ઉદય. Meen રાશિના જાતકો માટે આ સપ્તાહ તેમની સર્જનાત્મક શક્તિનો ઉત્તમ ઉપયોગ કરવાની તક લઈને આવી રહ્યું છે. કરિયર અને ધંધો. કલાકારો, લેખકો અને સર્જનાત્મક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને મોટી સફળતા અને ઓળખ મળી શકે છે. જો તમારા નાણાં ક્યાંય પણ અટવાયા હોય તો તે આ સપ્તાહે પાછા મળવાની પૂર્ણ સંભાવના રહેલી છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો તમારા સંબંધોમાં પ્રેમ અને સમજણ વધશે, જેનાથી સંબંધ વધુ ગાઢ બની શકે છે. તમે તમારા પાર્ટનર સાથે ભાવનાત્મક સ્તરે જોડાણ અનુભવશો. સ્વાસ્થ્યની વાત કરીએ તો પગ અને કિડની સંબંધિત કોઈ તકલીફ હોય તો તાત્કાલિક કાળજી લેવી. પ્રવાહી વસ્તુઓનું સેવન વધારવું ખૂબ જ જરૂરી છે. શુભ રંગ જોઈએ તો જાંબલી, શુભ દિવસ જોઈએ તો ગુરુવાર તેમજ સોમવાર. ઉપસંહાર જોઈએ, સાપ્તાહિક ઉપસંહાર જોઈએ તો દર્શક મિત્રો, આ હતો 1 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર 2025 સુધીનો તમારો સાપ્તાહિક રાશિફળ. ગ્રહોની આ ચાલ કેટલીક રાશિઓ માટે નવી સિદ્ધિઓ, આર્થિક લાભ અને અપાર આનંદ લઈને આવી રહ્યો છે. તમે માત્ર વિશ્વાસ રાખો અને તમારા પ્રયત્નોમાં ક્યારેય કમી ન આવવા દો. તમારા શુભ પ્રયત્નોનું ફળ તમને ચોક્કસ મળી શકે છે. જો તમને આ રાશિફળ સચોટ લાગ્યું હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો પરિવાર સાથે શેર કરો અને આપણી Bhavi Darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આવતા અઠવાડિયે ફરી મળીશું, ત્યાં સુધી બધાનો શુભ દિવસ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કોમેન્ટની અંદર હર હર મહાદેવ જરૂરથી લખજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં. હાઈપ આપવાથી અમારી ચેનલ આગળ વધી શકે છે, અમારો વિડીયો આગળ વધી શકે છે.